નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમામ દોસ્તોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. દોસ્તો, આજે આપણે રેશન કાર્ડ ધારકો માટે એક ઉપયોગી થાય તેવી યોજનાની વાત કરવાના છીએ અને યોજનાનું નામ છે વૃધ્ધ પેન્શન યોજના બે હજાર અને છવ્વીસ. દોસ્તો, આ યોજના કોને કોને મળે છે, તમને ઘણા બધા પ્રશ્નો છે તે કન્ફ્યુઝ હતા, તેની માહિતી હું આજના આ ટોપિકની અંદર કરવાનો છું. આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું આ ફોર્મ કોણ ભરી શકે અથવા તો આ વૃધ્ધ પેન્શન યોજના છે તેમનો લાભ કયા કયા વ્યક્તિને મળી શકે છે. ખાસ કરીને તમારી પાસે કોઈ પણ કેટેગરીનું રેશન કાર્ડ હોય, એપીએલ, બીપીએલ કે અંત્યોદય, તો તમારા માટે વિડીયો કામનો રહેવાનો છે દોસ્તો. તો તમે આ ફોર્મ ભરી શકશો તેની માહિતી તમને આજના આ વિડીયોની અંદર મળવાની છે. તો કોણ ફોર્મ ભરી શકે છે તેની વાત કરીશું આપણે આગળ. કેટલી ઉંમર પછી આ ફોર્મ ભરી શકાય, જેથી તમને મિત્રો સરકાર શ્રી દ્વારા જે એક હજાર રૂપિયા દર મહિને અથવા તો બારસો ને પચાસ રૂપિયા દર મહિને આપવામાં આવે છે તે મળી શકે. ત્યાર પછી કયા કાગળિયા, કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે મિત્રો. ઘણી બધી વખત વૃદ્ધ લોકો છે તેમને માહિતી નથી હોતી કે કયા ડોક્યુમેન્ટ ભેગા કરવા, જ્યાં ત્યાં દોડા કરતા હોય છે, પરંતુ તમને સીધી માહિતી મળતી નથી. તો એક નાના એવો વિડીયો છે દોસ્તો, જોઈ લેજો, તમને સંપૂર્ણ માહિતી અહીંયાથી મળી જવાની છે. દિવ્યાંગ વ્યક્તિ એટલે કે અપંગતા ધરાવતા હોય, કોઈ પણ ખોટ ખાપણ ધરાવતા હોય તેવા વ્યક્તિઓ પણ આ લાભ લઈ શકે છે અને તેમને કેટલી ઉંમરના લાભ લઈ લઈ શકે છે અને સારા વ્યક્તિ કેટલી ઉંમરના લાભ લઈ શકે છે તેની માહિતી પણ આપણે આગળ મેળવવાના છીએ. કેટલી સહાય મળે મિત્રો, આગળ મેં તમને કીધું એ રીતે હજાર રૂપિયા મળે છે અને બારસો પચાસ પણ મળે છે, પણ પરંતુ કઈ કઈ કેટેગરી અથવા તો કઈ કઈ ઉંમરમાં કેટલી સહાય મળે તેની પણ આગળ વાત કરવાના છીએ. ત્યાર પછી હજાર રૂપિયા કોને મળે અને બારસો પચાસ રૂપિયા કોને મળે તેની વાત કરીશું. પતિ પત્ની બંને અથવા તો વધારાનો કોઈ વ્યક્તિ સાઠ વર્ષથી વધુ હોય એક રેશન કાર્ડની અંદર તેમને મળશે કે નહીં તેની પણ માહિતી મેળવવાના છીએ. અને ખાસ એક મૂંઝવતો પ્રશ્ન, ઘણા બધા લોકો ઘણા બધા વખત કોઈ પણ કચેરીઓની અંદર ધક્કા ખાતા હોય છે, પરંતુ બીપીએલ સ્કોરની અંદર નામ ન હોય તો તેમને શું આ લાભ મળશે તેની પણ માહિતી વિડીયોના અંતની અંદર તમને આપવામાં આવશે. તો ખાસ કરીને જે લોકો પાસે એપીએલ રેશન કાર્ડ છે તેવા મિત્રો પણ આ વિડીયો ખાસ કરીને જોઈ લેજો, જેથી તમને ઉપયોગી થશે. તો શરૂઆત કરીએ દોસ્તો આજના આ વિડીયોની અંદર અને માહિતી મેળવીએ વૃધ્ધ પેન્શન યોજના બે હજાર અને છવ્વીસ. સૌપ્રથમ દોસ્તો વાત કરીશું તો કે જીવનની જરૂરિયાતો પૂરી કરવા માટે નાની મોટી ચીજવસ્તુઓ ખરીદવા સાઠ વર્ષ કે તેથી વધુ વર્ષના વરિષ્ઠ નાગરિકો માટે સૌથી મહત્વની સરકારી યોજના છે. તો કોણ ફોર્મ ભરી શકે? તો પહેલો જ આપણો પ્રશ્ન હતો, તેનું સોલ્યુશન થઈ ગયું છે કે તમારી ઉંમર સાઠ વર્ષ થાય પછી તમે વૃદ્ધ ગણાવ, એટલે સાઠ વર્ષ પછી તમને આ વૃધ્ધ પેન્શન યોજનાનો છે તે લાભ મળવા પાત્ર થશે.
આ યોજનામાં દર મહિને પેન્શન વરિષ્ઠ લોકોના બેંક ખાતામાં જમા કરવામાં આવે છે અને આ યોજનામાં ઘરના દરેક સભ્યો લાભ લઈ શકે છે જેની ઉંમર સાઠ વર્ષ કે તેથી વધુ હોય. તો એક પ્રશ્ન હતો કે પતિ પત્ની બંને, પતિ પત્ની પણ લઈ શકે, તમારા છોકરાઓ હોય તેમની પણ સાઠ વર્ષ ઉંમર થઈ ગઈ હોય તો તેને પણ આ લાભ મળવા પાત્ર થાય છે. એક રેશન કાર્ડની અંદર જેટલા લોકો હોય તેમની ઉંમર સાઠ વર્ષથી વધારે હોય તે તમામ લોકો આ યોજનાનો લાભ છે તે લઈ શકે છે. તો ખાસ એ પ્રશ્નનું સોલ્યુશન પણ તમારું થઈ ચૂક્યું છે. ત્યાર પછી આપણે જોઈએ તો કે આ યોજના હેઠળ સાઠ વર્ષ કે તેથી વધુ ઉંમરના વૃદ્ધ લોકો લાભ લઈ શકે છે. હવે આપણે એક વાત કરી હતી કે દિવ્યાંગ લોકો જેને કોઈ પણ ખોટ કાપડ છે, હાથ નથી, અપંગ છે, ચાલી નથી શકતા, એવી દિવ્યાંગ વ્યક્તિ હોય તેના કિસ્સામાં પંચોતેર ટકાથી વધારે દિવ્યાંગતા હોય, જે આપણે મિત્રો ટકાવારી પ્રમાણે એની અંદર હોય છે, તો પંચોતેર ટકાથી વધારે તમે દિવ્યાંગતા ધરાવતા હોય તો પિસ્તાલીસ વર્ષના તમે થઈ જાઓ તો તેથી ઉંમરની મર્યાદાની અંદર લાભ મળવા પાત્ર થાય છે. તો સારો વ્યક્તિ હોય સામાન્ય, તેમને સાઠ વર્ષના થાય ત્યારે આ લાભ મળે છે, પરંતુ પંચોતેર ટકાથી વધારે દિવ્યાંગતા ધરાવતા હોય વ્યક્તિ તે પિસ્તાલીસ વર્ષનો થઈ જાય ત્યાર પછી તેમને આ યોજનાનો લાભ છે તે મળવા પાત્ર થશે. અરજદાર કે જેઓ ઓછામાં ઓછા કોને મળે તેની થોડીક પાત્રતા છે, તો કે દસ વર્ષથી ગુજરાતની અંદર કાયમી વસવાસ વસવાટ કરતા હોય તેવા વ્યક્તિને આ લાભ મળશે. અરજદારની વાર્ષિક આવક ગ્રામ્યની વાત કરીએ તો કે ગામડાની અંદર તમે રહેતા હોય તો તમારી વાર્ષિક આવક એક લાખ અને વીસ હજાર રૂપિયાથી વધારે હોવી જોઈએ નહીં. અને તમે કોઈ સિટીની અંદર રહેતા હોય તો તમારી આવક છે વાર્ષિક તે દોઢ લાખથી વધારે હોવી ન જોઈએ. આવો ક્રાઇટેરિયા એક સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલો છે. ગ્રામ્ય વિસ્તારના અરજદારો માટે ગરીબી રેખા હેઠળ બીપીએલ યાદીમાં જીરો થી વીસ ના સ્કોરમાં સમાવેશ થયેલો હોવો જોઈએ. તો ઘણા બધા ગામડાની અંદર મેં લોકો જોયા છે કે બીપીએલ સ્કોરની અંદર તમારું નામ નથી તો પણ તે ઘણી બધી કચેરીઓની અંદર ધક્કા ખાતા હોય છે, ઘણી બધી જગ્યાએ પૈસાઓ આપતા હોય છે. પરંતુ જો તમારું બીપીએલ સ્કોરની અંદર જીરો થી વીસ ના સ્કોરમાં નામ ન હોય તો ખોટા ધોળા કરવા નહીં, કેમ કે આ લોકોને લાભ મળવા પાત્ર થશે નહીં. પરંતુ એક ખાસ સૂચના, ઘણા બધા લોકોને એમ હોય છે કે અમારે એપીએલ કાર્ડ છે તો અમને લાભ ન મળે, પરંતુ એવું નથી. એપીએલ રેશન કાર્ડ તમારી પાસે હોય તો પણ તમારો બીપીએલ સ્કોરની અંદર સમાવેશ થયેલો હોય, જો હોય તો તમારે એક વખત બીપીએલ સ્કોરની અંદર ચેક કરાવી લેવું. ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવશે કે બીપીએલ યાદી કઈ રીતે ચેક કરવી, તો હું મિત્રો વીડિયો તમને આપીશ જેથી તમે તમારા મોબાઈલની અંદર ચેક કરી શકશો કે બીપીએલ સ્કોર કઈ રીતે જોવો. તો હું તમને મિત્રો વેબસાઇટ દ્વારા છે તમારા મોબાઈલની અંદર જોતા શીખવાડી, જો ન ફાવે તો કોમેન્ટ કરી દેજો જેથી હું તમને શીખવાડી શકું. તો જે મિત્રોનું નામ બીપીએલ યાદીમાં જીરો થી વીસ સ્કોરના નામ ન હોય તેવા લોકોએ આની અંદર ખોટા ધક્કા અથવા તો ખોટા કાગળિયા બગાડવા નહીં, તેમને આ લાભ મળવા પાત્ર થશે નહીં.
ત્યાર પછી જોઈએ તો યોજનામાં મળવા પાત્ર સહાય, તો તમે સાઠ વર્ષથી લઈ અને ઓગણએંશી વર્ષ સુધીના લાભાર્થી છો તો તમને ત્યાં સુધી એક હજાર રૂપિયા મળશે. અને જ્યારે તમે એંશીમાં વર્ષની અંદર આવી જાઓ તો તેની અંદર વધારો થશે અને તમને સાડી બારસો રૂપિયાની માસિક સહાય છે તે મળવા પાત્ર થશે. જો પતિ પત્ની હોય તો બંને જણાને, બંને એંશી વર્ષ ઉપર વટી જાય તો બંનેને સાડી બારસો રૂપિયા મળવા પાત્ર થશે ને સાઠ થી એંશી ની અંદર હશે તેમને દરેક દરેકને એક હજાર રૂપિયા મળવા પાત્ર થશે. ડીબીટી દ્વારા એટલે કે ડાયરેક્ટ લાભાર્થીના પોસ્ટ અથવા તો બેંક અકાઉન્ટમાં પેમેન્ટ ચૂકવવામાં આવે છે. તમે મિત્રો બે હજારનો હપ્તો તમને જે રીતે મળે તેવી રીતે જ આ યોજનાનો લાભ છે તે ડાયરેક્ટ ડીબીટી દર તમારા બેંક ખાતામાં મોકલવામાં આવે છે. હવે થોડીક આપણે વાત કરીએ તો કે આ યોજનાની અંદર લાભ લેવા માટે કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે, કયા કાગળિયા, કયા દસ્તાવેજની જરૂર પડે. તો એક તો તમારી પાસે ઉંમરનું પ્રમાણપત્ર એટલે કે જન્મનું પ્રમાણપત્ર હોવું જોઈએ. એ ન હોય તો તમારી પાસે એક શાળા સોડિયાનું પ્રમાણપત્ર, કદાચ ભણેલા ન હોય, ઘણા બધા લોકો સાઠ વર્ષના થયા છે તે ભણેલા નથી, અભણ હશે, તો તેમને તેમનું ઉંમરનું પ્રમાણપત્ર ન મળે, શાળા સોડિયાનું પ્રમાણપત્ર ન મળે તો શું કરવાનું? તમારી આજુબાજુની અંદર સરકારી દવાખાનું હોય ત્યાં તમારું આધાર કાર્ડ લઈને જવાનું અને કહેવાનું કે સાહેબ મને આ યોજનાનો લાભ લેવો છે તો મારી આટલી ઉંમર થઈ એનું પ્રમાણપત્ર આપો, તો તમને મિત્રો ત્યાંથી એ ડોક્ટર સાહેબ આવું પ્રમાણપત્ર લખી આપશે, તે પણ ચાલશે. ત્યાર પછી તમારી પાસે આવકનો દાખલો કઢાવી લેવાનો ન હોય તો પંચાયત ઓફિસે જઈ અને ત્યાંના ઓપરેટરને મળો એટલે તમને આવકનો દાખલો કાઢી આપશે. એટલે બે ડોક્યુમેન્ટ તો આપણા એકઠા થઈ જાય, એક ડોક્ટર આપશે, એક આપણા ગ્રામ પંચાયતના ઓપરેટર છે, ઓપરેટર શ્રી આપશે. ત્યાર પછી દિવ્યાંગ તમે હોય તો દિવ્યાંગનું પ્રમાણપત્ર તમને જિલ્લા કક્ષાએથી મળેલું હોય, દિવ્યાંગ ન હોય તો કાંઈ પ્રશ્ન છે નહીં. ત્યાર પછી આધાર કાર્ડ અત્યારે બધાની પાસે હોય છે, આધાર કાર્ડ તમારું લઈ લેવાનું રહેશે. ત્યાર પછી આજુબાજુના ગામની અંદર તમારે પોસ્ટ ઓફિસની અંદર ખાતું અથવા તો તમારી ગામની અંદર એસબીઆઈ બેંક છે, કોઈ પણ બેંક છે તેની અંદર ખાતું ખોલાવી નાખવાનું. એટલે અહીંયાથી આથી ચાર ડોક્યુમેન્ટ. પાંચમા નંબરની અંદર વાત કરીએ તો રેશન કાર્ડ, રેશન કાર્ડ તો હોય જ તે, કેમ કે તેની અંદર તમારો સ્કોર હોય છે, બીપીએલ સ્કોર ઝીરો થી જે વીસ છે તે તે સ્કોરનો એક તમારો દાખલો કઢાઈ લેવાનો, તેની અંદર તલાટી મંત્રીના છ સિક્કા કરાવી લેવાના. ત્યાર પછી તમારી પાસે ચૂંટણી કાર્ડ હોય તો ચૂંટણી કાર્ડની એક ઝેરોક્સ. આટલા ડોક્યુમેન્ટ તમારે તૈયાર કરવાના રહેશે. ફરી વખત ડોક્યુમેન્ટ સમજાવું દોસ્તો એક વખત, કેમ કે ડોક્યુમેન્ટની અંદર ઘણા બધા મિત્રોને કન્ફ્યુઝ થતું હોય છે. જો આની અંદર ઉંમરનું પ્રમાણપત્ર જો તમારી પાસે બે માંથી એક ન હોય, શાળા સૂર્યાનું પ્રમાણપત્ર જેને લિવિંગ સર્ટી કહેવામાં આવે એ, અથવા તો તમારો જન્મ તારીખનો દાખલો, આ બે માંથી એક વસ્તુ ન હોય તો ડોક્ટર પાસે જવાનું છે, ત્યાં તમને તે લખી આપશે. ત્યાર પછી આવકનો દાખલો, તલાટી શ્રી જે આપણા ઓપરેટર શ્રી હોય તેની પાસેથી મેળવવાનું છે. આ દિવ્યાંગતા હોય એના માટે છે ફક્ત, તેની અંદર બીજા વ્યક્તિને અહીંયા કંઈ કરવાનું નથી. ત્યાર પછી તમારું આધાર કાર્ડ, એક બેંક પાસબુક, એક રેશન કાર્ડ, એક બીપીએલ સ્કોરનો દાખલો રેશન કાર્ડની સાથે જોડી દેવાનો અને એક તમારું ચૂંટણી કાર્ડ. આટલી વસ્તુ લઈ અને તમારે છે તે ક્યાં ફોર્મ ભરવા જવાનું તેની આપણે આગળ વાત કરીએ. તો અરજી કેવી રીતે કરશો? તો અરજી કરવા સૌ પ્રથમ તમારે મામલતદાર કચેરીથી આ અરજી ફોર્મ એકદમ વિનામૂલ્યે મેળવી શકશો, એટલે કે મફતમાં તમને આ ફોર્મ છે તે મળવા પાત્ર થશે મામલતદાર કચેરીએથી. ત્યાર પછી સંબંધિત જિલ્લા અથવા તો તાલુકાના જન સેવા કેન્દ્ર, મામલતદાર કચેરી અથવા ગ્રામ્ય કક્ષાએ ગ્રામ પંચાયત વીસીઈ મારફતે ઓનલાઈન અરજી કરી શકો છો. તમારે તમારા ગ્રામ પંચાયતની અંદર પૂછવાનું કે સાહેબ, આવડું આ ફોર્મ તમે ભરો છો, જે વૃદ્ધ સહાયનું ફોર્મ હોય તે તમે ભરી આપશો? જો તમને હા કહે તો તમે ત્યાં ફોર્મ ભરી શકો છો, અન્યથા તમારા તાલુકાની અંદર મામલતદાર સાહેબ શ્રીને મળવાનું અને તમને તે સંપૂર્ણ સહાય આપશે. નામંજૂર કરવામાં આવેલી અરજી અંગે સાઠ દિવસની અંદર પ્રાંત અધિકારી શ્રીને અપીલ અરજી કરવાની જોગવાઈ પણ આપવામાં આવી છે. તમારા કોઈ પણ ડોક્યુમેન્ટ ઘટતા હોય, કાંઈ એવો પ્રશ્ન ઊભો થયો હોય અને તમારી અરજી જો રદ કરવામાં આવે, ના મંજૂર કરવામાં આવે, તો તમે સાઠ દિવસની અંદર ફરી વખત અરજી કરી શકો છો કે અમારે આ રીતનો પ્રોબ્લેમ હતો. અને ત્યાર પછી લાભાર્થીનું અવસાન થતા, ખાસ મિત્રો અહીંયા એક મસ્ત એક પ્રશ્ન છે કે જે લોકોનું અવસાન થાય તેમને શું કરવું? તો ઘણા બધા લોકો તેનો લાભ છે તે બીજા હોય તે લેતા હોય છે, પરંતુ અવસાન થાય એટલે તેમના વારસદારને મામલતદાર કચેરીને જાણ કરવાની અને અરજદારની સહાય બંધ કરવાની રહેશે. જો આ તમે લાભ લેતા રહેશો તો જ્યારથી અરજદાર જે મૃત્યુ પામ્યા છે ત્યાંથી જે પૈસા આવ્યા છે તે તમામે તમામ પૈસા તમારે ફરી વખત સરકારશ્રીને ચૂકવવાના રહેશે. તો દોસ્તો, આ માહિતી તમને પસંદ આવી તો અમારી ચેનલને લાઈક કરી દેજો. આવી યોજનાઓની માહિતી માટે ખાસ અમે ઘણા બીજા વખત વિડીયો લઈને આવતા હોઈએ છીએ. રેશન કાર્ડની સાથે જોડાયેલી યોજના હોય તેની માહિતી અમે લઈને આવતા હોઈએ છીએ. ફરી મળીશું દોસ્તો નવા વિડીયો સાથે.